ક્રાઇમ બ્રાન્ચની અગાઉ ચોરીના ગુનામાં આરોપી દિનેશ ઉર્ફે વસાવા પર વોચ રાખી હતી દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં યોગી એસ્ટેટ બે ઈસમો શંકાસ્પદ એસએસસીની પાઇપ તથા પ્લેટ કરી રહ્યા છે જે માહિતીના આધારે એલસીબી પોલીસે તપાસ કરતા પ્રિન્ટ્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઇસમો મળી આવ્યા હતા તેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેટ કબજે કર્યા હતા આ મામલામાં ઝડપાયેલ આરોપી દિનેશ વસાવાની સઘન પૂછતાછમાં તેણે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી આરોપીઓએ ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારિયાને વેચી દીધો હતો પોલીસે ભંગારિયાની ધરપકડ કરી તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે પોલીસે આ મામલામાં રવિ સુરેશભાઈ મેકવાન દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા અને લલિત ભવરલાલ પટેલની ધરપકડ કરી કુલ સાત આરોપીઓને વોન્ટેજ જાહેર કર્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં થયેલ ચોરીના મામલામાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે કહેજો સાચું ગતરોજ એલસીબી દ્વારા અંકલેશ્વર જેઆઈડીસી વિસ્તારમાં બે જેટલી ઘરફોડ ચોરી થયેલ તેની ડિટેક્શન કરી તેના આરોપીઓને પકડી પાડી અને તેનો મુદ્દામાલ રીકર કમાયો છે આમાં હકીકત એવી છે કે અંકલેશ્વર જેઆઈડીસી વિસ્તારમાં આવેલ ભાવિક મશીનરી તથા પ્રિન્સ એન્જિનિયરિંગમાં થોડા સમય પહેલાં ઘરફોડ થયેલી હતી તેની બાતમી એલસી ને મળેલ તો એ આ આધારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેમણે આ ગુનાનો ડિટેક કરેલ છે તે પૈકી રવિ સુરેશભાઈ મેકવાન તથા દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા તથા લલિત ભવરલાલ પટેલ જેવા આરોપીઓને પકડી પડેલ છે તથા મોટાભાગનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં છે સર ભૂતકાળ ઇતિહાસ આમાં બે જે આરોપી જે છે એના ભૂતકાળમાં પણ ગુનાઓ નોંધાયેલા છે એ વારંવાર આ પ્રકારની ચોરી કરવા ટેવાયેલા છે એવું પોલીસ તપાસમાં મળી આવેલ છે જે જેનું નામ છે રવિ તથા દિનેશ આ બંને વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ દાખલ થઈ ચૂકા છે